જય માતાજી બધાને, તો સ્વાગત છે તમારા બધાનું ફરીથી અમારા એક નવા વ્લોગમાં. અને જો કેટલાય દિવસ પછી આજ વિડીયો બનાવવાનું ચાલુ કરી દીધું છે, નહીં?
હા, બોલી બોલાઈ ગયું તારે?
હા.
તો ચાલુ કરું?
કરો.
પેલા કે જો બોલતા નહીં, એટલે ઘડીક ચાલુ ન કરતા, નહીં કે રિક્ષાનો અવાજ આવશે. એટલે જો દોડું હાથમાં પકડીને ઊભો છો. હાલો ચાલુ કરી લો.
હા હા, હવે બોલાઈ ગયું છે.
હવે બોલાઈ ગયું છે ને?
હવે તમે રિક્ષા ચાલુ કરી વાળો. અને તો હાલો હવે મળશું સીધા વાડીએ જઈને જ તે. હવે રિક્ષા ચાલુ થઈ ગઈ જો. હાલો તો વાડીએ જઈને મળશું.
ચાલો મિત્રો, તો આપણી ફોર્ચ્યુનર થઈ ગઈ છે ચાલુ અને હવે ફોર્ચ્યુનરને લઈને જવી વાડીએ અને વાડીએ જઈને મળીએ. આ જો મકાનનું કામ ચાલુ કરવાનું છે ને, તો અત્યારમાં બેલાનું ટ્રેક્ટર હોતન આવી ગયો છે. આ કાલ જો ચાર પાંચ ફેરા તો નાખી દીધા હતા, આજ પાછો એક બીજો ફેરો આવી ગયો છે. તો હાલો એ ભલે બેલા ઠલાવતા ને અમે જઈએ વાડીએ. આ જો મિત્રો, વાડીએ આવીને એટલે પેસેન્જર તો વચ્ચે રસ્તામાંથી મળી જ જાય. કાં પેસેન્જર?
આમ કહી દઉં હું ખાવ
જો આ પાડે પાછું પેસેન્જર હતા ને. જે અમારે ગુંદો હજી બે ઘટે છે, એક ગડું નથી અને બીજું કોણ નથી આરતી? હે, હડો નથી ને? હડો ને ગડું બે નથી. હડો હૂતો છે? હે, હડો ક્યાં છે? એમ ન કરાય,
હું તો સડાવજી
હૂતો છે. આ આયુષભાઈ તું શું કરે?
એ
યો કરો. હાલો બધાય, આયુષભાઈ યો. તો આરતી જ કરશે. અયો અયો લે આયુષ.
<laughs>
એ એટલે હા, હાલો ઉતરો બધાય. હવે આપણે નીણ વાટવા જવાનું છે.
હાલ હાલ તારે આવું ને
આરતી નીણ વઠાવીશ ને? હે આરતી નીણ?
રે એમ કરમાં પડશે, હમણાં આવશે.
હાલો તો હવે બધા પેસેન્જરને નીચે ઉતારવી અને પછી જવી પડામાં, કેમ કે હવે નીણ વાટવા આવ્યા છીએ.
હમ
અમારા આયુષભાઈ જો ડિસ્કો કરે, કરતો ડિસ્કો લેતો. એટલે હા, એ રેવા દે, પડશે. એમ ન કરાય. જો જો તૂટી ગયું. આયુષભાઈ ડિસ્કો ડિસ્કો કરો એકવાર. આયુષભાઈ, આયુષભાઈ ડિસ્કો ડિસ્કો ડિસ્કો. હા, એ પછી હમણાં ડિસ્કો કરી એકવાર. લે, ડિસ્કો નથી કરતો. લે આમાં જોવું જ, જો આમાં આરતી ની આવે છે, જો આવે છે ને. કુંદા તને ડિસ્કો કરતા આવડે છે? કરતો જો જો કુંદો હોટ ડિસ્કો કરે, તું કરતો. એટલે હા, હવે
હવે નીણ વાઢવા જવાનું. ચાલો
હા તે જવા દો. હાલો નીણ વાટવા, હું હમણાં આવું.
તમારે જ વાઢવાની.
જો આ આયુષ હોતો ને હાલતો થયો. લે
<laughs> એ નીણ વાઢવા આવે એ પડી જાય છોકલા.
એ એ એ હાલો તો ફટાફટ નીણ વાઢ લેવી, કેમ કે નીણ વાઢીને પછી જવાનું છે મારે જસદણ. જસદણ આ વાળને એવું થોડુંક સેટ કરાવવું છે ને, એટલે જસદણ જવાનું છે. તો હાલો જલ્દીથી નીણ વાઢ લેવી. એ છોકરીઓ, જો તમારે બાવ જોવું હોય તો છોકરીઓ જો આમાં બાવ રહ્યું. જો બેજા બેજા હેઠો બેજા. ક્યાં છે બાવ? બાવ ક્યાં છે બાવ? બાવ જો અહીંયા છે બાવ. જો હે કૂતરો બીવે છે, તું નથી બીતી? જતો જતો એ એ એટલે હા આરતી નથી બીતી હો. ઠેકલો હવે નહીં, આ મૂકી દઉં હો, ઉડાડી મૂકવી. ઉડી જા ઉડી જા, જો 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 પડી ગયું અહીં હેઠું પડી ગયું જો.
હવે જો આપણે નીણ વઢાઈ ગઈ છે અને રિક્ષા મતન ભરાઈ ગઈ છે અને પાછી હવે રિક્ષા ચાલુ કરવાની તૈયારી થઈ ગઈ છે નહીં?
હાલો હવે પાછી ઘરે જઈને જે થોડુંક નાવું પડશે ને નાઈન પછી જસદણ.
હા હા, તો હાલો હવે ઘરે વયા જેવી, પાછા નીણ વઢાઈ, ખાલી નીણ વાઢવા જાય હતા.
ઓકે, તો મિત્રો અત્યારે જો આપણે અત્યારે જસદણ બાજુ હાલતા થઈ ગયા છીએ અને આપણે કીધું હતું કે સવારમાં જવાનું, પણ પછી કાંઈ સવારે મેળ આવ્યો નહીં. વાડીએથી પેલા ઘરે આવ્યા ને ઘરે આવીને નાઈને પછી ગામમાં માતાજીનો એક માંડવો હતો ને તો ત્યાં પ્રસાદી લેવા ગયા અને પ્રસાદી લઈને હવે થોડાક નવરા થયા હતા. કીધું હાલો તો હવે અત્યારે જવી ખરા તડકાના જો જઈએ છીએ. અત્યારે છે ને બાઇક છે ને એટલે અવાજ નહીં આવતો હોય, કેટલું જોરથી બોલો છો ને તોય કદાચ અવાજ તમને નહીં આવતો હોય, પવનનો અવાજ આવતો હોય છે, નોઈસ આવતો હોય છે, એવું આવતું હોય છે, પણ એડજસ્ટ કરી લેજો થોડુંક. હા, તો અત્યારે માઇક નથી ને એટલે તો હાલો હવે જસદણ બાજુ જઈએ છીએ અને જો હરખું આવશે તો જસદણમાં હું બ્લોગિંગ કરશું, બાકી ઘરે આવીને તમને ગામમાં જે માંડવો છે માતાજીનો એ માંડવો માંડવો દેખાડશું. તો કન્ટિન્યુ બન્યા રહેજો બ્લોગ.
વાળ તો ક્યારના કપાઈ ગયા છે, પણ મેં કીધું અરીસો સામે છે ને આનાથી સારો મોકો આઈફોન દેખાડવાનો નહીં મળે, એટલે લેન કીધું આઈફોન દેખાડ દઉં.
જસદણ આવીને વાળ બાળ ને બધું સેટ થઈ ગયું છે અને માઇક નથી ને એટલે બ્લોગ બનાવીને મજા આવતી નથી, એટલે આપણે કાંઈ બ્લોગ બ્લોગ બનાવ્યો નથી. ને અત્યારે હવે આપણે ક્યાં આવ્યા છીએ?
કાજલ ભેળમાં.
અત્યારે જો થોડોક નાસ્તો કરવા આવ્યા છીએ કાજલ ભેળમાં, તો હાલો નાસ્તો બાસ્તો કરી લઈએ પછી પાછા ઘર બાજુ થઈ જઈએ હાલતા. હાલો આપણી ભેળ હોતન આવી ગઈ છે અને દીના દાદાએ ચાલુ હત કરી દીધું. એટલે દીના કાકા કા દીના દાદા ને દીના કાકા ને બધું હાલે હો આપણે. હાલે ને કરો ચાલુ લ્યો તઈ.
હાલે હા.
અને જો આ છે આપણી ભેળ. જસદણ થી આવી ગયા અને મારો અવાજ તો કઈ આવતો હશે નહીં, પણ આ તમે માંડવો જોવો. હા જો, હા આનંદ, હા હા, અવાજ બવાજ કઈ આવતો હશે નહીં, પણ હવે આમાં તો આવું હોય, કા ગીત વાગે છે. લાઈક કરી દેજો.